ગુજરાત સરકાર અને તેના મંત્રીઓ હવે એટલા નકટા થઈ ગયા છે કે ખોટી વાતો કે ખોટા વાયદાઓ કરતા પહેલા જરા પણ અચકાતા નથી, જરા પણ શરમાતા નથી. રાજ્યમાં ખાતરનો જથ્થો પૂરતો છે એવી વાતો કરનાર હવે પોતે જ પલટી ગયા છે ને રાજ્યમાં ખાતરની અછત પોતે જ છતી કરી છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ખાતરો માટે લાઈનો લગાવતા ખેડૂતો માટે મોટી અને ખોટી વાતો કરતી સરકારની હવે વાસ્તવિકતા સામે આવી છે. ગુજરાત સરકાર અને તેના મંત્રીઓ બણગા ફૂંકી રહ્યા હતા કે તમામ ખેડૂતોને પૂરતો ખાતરનો જથ્થો મળી રહેશે, પણ હકીકત એ છે કે જોઈએ તેટલો ખાતરનો જથ્થો ગુજરાતમાં ઉપલબ્ધ જ નથી. આંકડાઓ સામે આવ્યા છે એટલે આ ઘટસ્ફોટ થયો છે. ગુજરાતમાં કેન્દ્ર સરકાર તરફથી જ ખાતરનો સ્ટોક ઓછો મળ્યો છે. સૌથી પહેલા તો આ અંગે ખુલાસો કરતા કોંગ્રેસના ખેડૂત નેતા palbhai ambaliyaએ પણ સરકાર પર શબ્દબાણ ચલાવ્યા હતા, તેને સાંભળીએ.
2014 પહેલા નરેન્દ્ર મોદી અને ભાજપની આખી ટીમ નાની નાની વાતમાં એવું કહેતા હતા કે ગુજરાતના ખેડૂતોને કેન્દ્ર સરકારથી હળહળતો અન્યાય, કેન્દ્ર સરકારની ગુજરાતના ખેડૂતોને થપ્પડ, આમ કરીને એક જાહેરાત પણ દેતા હતા. હવે ડબલ એન્જિન સરકારના ખૂબ ગાણા ગાય છે. હવે આ ડબલ એન્જિનની સરકારમાં જે ખેતીવાડી વિભાગ છે, કૃષિ વિભાગ છે, એણે જે અહેવાલ આપ્યો એ મુજબ કેન્દ્ર સરકાર તરફથી ગુજરાતને જે ખાતર મળવું જોઈએ, આ 1.5 લાખ મેટ્રિક ટન ખાતર જુલાઈ મહિનાના અંત સુધીના રિપોર્ટમાં એવું કહેવામાં આવ્યું છે કે કેન્દ્ર સરકારે ગુજરાતને 1.5 લાખ મેટ્રિક ટન ખાતર ઓછું આપ્યું છે. તો આને થાપડ ગણશું, લાકડી ગણશું, છરી ગણશું કે પીઠ પાછળ ખંજર ભરાવ્યું એવું કહેશું? એટલે ડબલ એન્જિનની સરકારમાં ગુજરાતને હળહળતો અન્યાય અથવા તો ગુજરાતના ખેડૂતોને પીઠ પાછળ જો કોઈ ખંજર ભોગતું હોય તો આ નરેન્દ્ર મોદી શાસિત સરકાર છે એ ગુજરાતના ખેડૂતોના પીઠમાં ખંજર ભોકે છે, એ આના ઉપરથી સાબિત થાય છે.
ખાતરની હેરફેર કરવાને લઈને પણ ખુલાસો થયો છે. 14 જિલ્લામાં દરોડા પાડતા 34 શંકાસ્પદ વ્યવહારો મળ્યા છે અને આ શંકાસ્પદ વ્યવહારમાં 11 ડીલરોના 3 મહિના માટેના લાયસન્સ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. પણ આ બધી કાર્યવાહી તો કરાઈ રહી છે, પણ વાસ્તવિકતા એ છે કે સરકારની ચોરી પકડાઈ ગઈ છે. અત્યાર સુધી ખોટી વાતો કરતી સરકારનું સત્ય સામે આવી ગયું છે અને હવે પ્રશ્ન એ છે કે અત્યાર સુધી ખોટું બોલ્યા, હવે સત્ય સામે આવી ગયું છે, પણ હવે આગળ શું? હવે તો તમે ખુલ્લા પડી જ ગયા છો, તો હવે તો ખેડૂતો માટે કંઈક કરજો. તમને શું લાગે છે, હવે સરકાર આગળ ક્યારે અને શું પગલાં લેશે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.